પણ છતાંય એ લોકોની વાતો સાંભળો તમે. નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં એમાં ફલાણું કર્યું, ઢીકણું કર્યું. જુઓ છો ને, સવાર ટીવી ચાલુ કરો, સીધી દાઢી જ દેખાય. એટલે આનું તમારા મગજમાં ફોકસ કરવાનું કામ છે આ.
અધ્યક્ષનું પાછું રિપીટ કરો તો સાહેબ, થોડું શૂટિંગ નહોતું આવ્યું.
તમને ના ગમતો હોય ને તો નેતા તમે રોજ જોઈ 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 જોઈને મગજમાં ફિટ કરી દે કે આ જ તમારો નેતા છે. એટલે આપણે આ કામ કરવાનું છે. આપણે તો નિષ્ઠાવાન માણસ છે રાજુભાઈ, સમાજ માટે કામ કરે, અડધી રાતે દોડે અને આ ખોટી ફરિયાદોમાં જેલ બી ભોગવી લીધી એમને. તો આપણે એમની જોડે ખંભેથી ખંભા મિલાવીને ચાલવાનું છે. જુનાગઢમાં ડંકો વાગવો જોઈએ. જુનાગઢ જિલ્લાના અધ્યક્ષ તરીકે રાજુભાઈ સોલંકીને આજે આપણે નિયુક્ત કરી.
રાજુભાઈ तुम आगे बढ़ो, राजूभाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भीम आर्मी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चंद्रशेखर रावण तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जय भीम।
તો આપણે ઉપપ્રમુખ પદે રાવણભાઈ પરમારની નિમણૂક. રાવણભાઈ પરમાર. ભેસાણ તાલુકા ભીમ આર્મી પ્રમુખ તરીકે ચંદુભાઈ ખાવડુ.
ચંદુભાઈ ખાવડુ.
આવી જાઓ ચંદુભાઈ.
ચંદુભાઈ ખાવડુ.
ઉપપ્રમુખ તરીકે વકીલ શ્રી કૌશિકભાઈ. હા, અશોકભાઈ આવી જાઓ. અશોકભાઈ મહામંત્રી અશોકભાઈ સાચિયા. બધા આવી જાઓ. અમે રાવણભાઈ બધા જોડે ઉભા રહીએ, બધા જોડે ઉભા રહીએ. ભેસાણ તાલુકા ભીમ આર્મી પ્રમુખ તરીકે ચંદુભાઈ ખાવડુ, ઉપપ્રમુખ તરીકે કૌશિકભાઈ વકીલ, મહામંત્રી તરીકે અશોકભાઈ સાસિયા, ધર્મેન્દ્ર મકવાણા મંત્રી પદે અને ખુશાલભાઈ સાસિયા.
જય ભીમ, જય ભીમ.
અમારી જવાબદારી આખા ગુજરાતની છે. અમે તો આખા ગુજરાતમાં ફરીએ છીએ. હમણાં તમે પટેલકા ગામનો બનાવ જોયો હશે, દ્વારકા પટેલકા. અમે ત્યાં 2 દિવસ પોલીસની ઊંઘ હરામ કરી નાખી. આખા ગામમાં માણસો કરતા પોલીસ વધારે હતી. પોલીસે એવું કીધું કે ભાઈ, જે પણ હશે ને અમે અંદર ઘાલશું, પણ અબડછેટ અમારા ગામમાં અમે પણ નહીં ચાલે. પોલીસે એવી બાંયધરી આપી ત્યારે અમે ઘરે ગયા. એટલે આપણી તાકાતને આપણે ઓળખવાની છે. પોલીસ બી બાંયધરી આપે, પોલીસ જે ગુનો કરતા ને એને અંદર બી કરે, પણ આપણામાં તાકાત હોય તો થાય. એટલે આપણે આપણી તાકાત બનાવવાની છે. હવે આપણી તાકાત રાજુભાઈ છે જુનાગઢ જિલ્લાની, એટલે આપણે બધા જોડે રહીને કામ કરવાનું છે. અને રાજુભાઈને મજબૂત તો છે જ, પણ વધારે મજબૂત બનાવવાના છે. જવાબદારી આપણે આખા ગામની છે અને આખા જુનાગઢ જિલ્લાના દરેક તાલુકાની. જય ભીમ.
બોડી બનાવવાની જવાબદારી.